આલું શું ભારો વાગશે મને તો સુલેવા ચોટી રહી છું જાનંદ જે કામ કરતા રહું એક તો આલી ને મય માથા ને દઈ કરવાનું માથા ને દઈ ઓ ડેરી થોડું વધારે કમાતા હોય ને તો આ બધું જાતી ના કરવું પડે તો કમાવા કોણ જાય છે તું જઉં છું વાત કરા જ દે લગન પછી કોઈ દિવસ જોયું કે સ્ત્રી કમાઈને ખવડાવવા પુરુષ જ ખવડાવા નિયમ જા બહુ સરસ વાત કરી હો આમાં કઈ સરસ જેવું હતું એટલે કામ કરવા દે ને લમણો જીક્યા વગર

તો વડતા લગનમાં માં અમે દાગીના મૂકી દેવાય ને મુકાય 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 ને મુકાય તો અત્તા હું ની ને તમે માનો નહીં મારા ના મુકાય મુકાય આ બે ટાયર માંથી કયું ટાયર ફરે પાછળ નું ફરે તો પાછળનું ટાયર આગળના ટાયર કરતા આગળ કેમ નહીં જતું લે યાર આ પાછળનું ટાયર છે ને એ તારો ભઈ છે અને આગળ નું ટાયર છે ને એ મૂજ એટલે ગમે એટલું જોર કરે ને એ મને પાછળ ના કરી કરીએ આ તારો ભઈ છે ને પાછળ જ રહે તો એના વગર તો નહીં ચાલતું ને બે ટાયર જ જોઈએ ને બાઈક માં એક ટાયર થી જાય સામું લમણાં પતડી ફાડી નાખે મગજ ની તમારી અરે કરા ને હું કરાવડ ચાલ ના માને કરું ના તો જઉ છું એ જોની જજે ઉઠ જાય થી જજે અંદર જા અરે હું કરી આપું કરે તો 12 પૈસા 1000 રૂપિયા ને થાય તો 5000 આલ દે એમે તમે મારી કોઈ દિવસ વાત માની જા બધા